હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળF તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ cotton વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની ચર્ચા કરીએ પહેલા કાલ સાંજનો ભાગ છે રજૂ નથી થયો, એનું કારણ છે કે ભાગ છે બે રજૂ સાંજે જ કરવામાં આવતો હોય છે, પણ એની અંદર છે અમે થોડા કામમાં વ્યસ્ત હોવાથી છે મિત્રો ભાગ છે તમારી સામે રજૂ નથી થઈ શક્યો. અને એ પ્રમાણે આજે ઘણા બધા કાલે ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હોય તો એને પણ જવાબ મળી જાય અને આજે પણ ભાગ છે એક જ રજૂ કરવામાં આવશે. લગભગ છે બીજો ભાગ આજે પણ શક્ય નહીં બને, એટલા માટે છે પ્રથમ ભાગની અંદર માહિતી જેટલી વધારે પડતી બને એટલી આપવાની કોશિશ કરશું અને ભાગ બીજો જો ભાગ બને તો કદાચ સાંજે મોડો તમારી સામે રજૂ થઈ શકે. માત્ર આ ભાગ છે પ્રથમની અંદર ઘણી બધી માહિતી આપવામાં આવશે, જેથી બીજો ભાગ છે કદાચ મોડો સાંજે રજૂ તમારી સામે થાય તો પણ છે બંને વાયદાની માહિતી તમને મળી શકશે. હવે જોઈએ તો કપાસ બજારની અંદર આજે માહોલ છે સ્થિર જોવા મળશે, નહીં વધારો નહીં ઘટાડો. આજે સ્ટેબલ ભાવ છે તમને અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી શકે છે અને ગુજરાત શંકર ઘાસડીના ભાવ પણ આપણને સ્થિર થતા જોવા મળે છે. વેચવાલીનું પ્રમાણ જોઈએ તો આપણને 1થી 1.5 લાખ મણ આજુબાજુ જોવા મળી શકે છે આજે પણ. અને આજે વેચવાલી ગુજરાત રાજ્યભરની અંદર છે વધારે પડતી વધારે નથી જોવા મળતી, પણ રિપોર્ટમાં આપણે સમજીએ કે રાજ્યોમાં અલગ અલગ કાલે કેવી આપણને સાંજ સુધીમાં રિપોર્ટની અંદર છે આવક જોવા મળી છે. ગુજરાતની અંદર હાલ જોઈએ તો લગભગ 50% છે કાચા કપાસનું જીનિંગ પ્રેસિંગ થઈ ચૂક્યું છે. આગળ પણ આપણે 1-2 દિવસ પહેલા પણ ચર્ચા કરી હતી એ પ્રમાણે છે ગુજરાતની અંદર છે આપણને 50% કાચા કપાસનું કામ છે એ જીનિંગ મિલો દ્વારા છે પૂરું કરવામાં આવ્યું એવું પણ આપણે માની શકીએ. હાલ જોઈએ તો આજે કપાસના ભાવની ચર્ચા પ્રથમ કરીએ તો ભાવની અંદર છે આપણને 1250 રૂપિયાથી લઈ અને 1410-15 રૂપિયા સુધી છે આપણે જનરલ કેટેગરીમાં ભાવ છે જોવા મળી શકે છે. નવા કપાસની અંદર સારા એવન સુપર ક્વોલિટી 4G ક્વોલિટીની વાત કરીએ સારા ઉતારાવાળા તો એ કપાસની અંદર છે આપણને 1400 રૂપિયાથી લઈને 1470-75 રૂપિયા સુધીના ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડો. અને ગામડે જોઈએ તો ભાવ છે આપણે 1400 રૂપિયાથી લઈને 1450-55 સુધીના ભાવ છે આપણને અલગ અલગ વિસ્તારોમાં એક મણ કપાસના છે સારી ક્વોલિટીમાં જોવા મળતા હતા. પણ હાલ જોઈએ તો ઘણા બધા ગુજરાત અથવા તો અન્ય રાજ્યોની વાત કરીએ તો ઘણા બધા નબળા અથવા તો પાછળના આવેલા જે કપાસ છે નબળી ક્વોલિટીના કપાસ છે એનું વેચાણ વધારે પડતું થઈ રહ્યું છે. એના લીધે છે ભાવ છે વધારે પડતા દબાણમાં જોવા મળે છે. સારી ક્વોલિટીનું પ્રમાણ છે ઓછું જોવા મળે છે અને સારી ક્વોલિટીનું પ્રમાણ છે એનું અમે વારંવાર કહી રહ્યા છીએ કે પાછળથી તમને એનો લાભ મળશે, કારણ કે સારી ક્વોલિટીનો કપાસ છે પાછળ છે. નબળી ક્વોલિટીની સેમ રેન્જમાં આપણે જોઈએ તો ઘણા બધા ભાવની અંદર ફારફેર જોવા મળશે અને ભાવ છે આપણે મજબૂત સારા કપાસ અને સારી ક્વોલિટીમાં જોવા મળે એ માટે અમે વારંવાર સારી ક્વોલિટીનો કપાસ છે સ્ટોકનો કરવાનો આગ્રહ કરતા હોઈએ છીએ અને નબળી ક્વોલિટીનો કપાસ છે વેચાણ માટે જે ખેડૂત મિત્રોની જરૂરિયાત નાણાંની હોય છે એને માટે વેચાણ કરવાનું કહેતા હોઈએ છીએ. અને તો પણ છે ખેડૂત મિત્રોની વારંવાર ભાગમાં અલગ અલગ પ્રકારની માહિતીઓ અપાતી હોય છે, છતાં પણ કોમેન્ટો આવતી હોય ભાવ છે સુધરશે આગળ જતા વધશે ભાવ એવી કોમેન્ટો આવતી હોય તો એના માટે છે અમે વારંવાર તમને કહ્યું છે ભાવની અંદર આગામી છે ફેબ્રુઆરી એન્ડિંગથી માર્ચની શરૂઆતમાં છે ભાવની અંદર સુધારો થવાની શરૂઆત થશે.
એ પછી તમારા પાસે જેટલી સ્ટોક કરવાની અથવા તો તમારી પાસે જેટલી લિમિટ હોય, તમારી પાસે નાણાંની આર્થિક સ્થિતિ કેવી છે એ અમને નથી ખબર હોતી. આર્થિક સ્થિતિ તમારી સારી હોય તો તમે અત્યારે કાંઈ ગુમાવ્યું નથી એમ તમે અત્યારે નવી સિઝનમાં જે પણ ખેડૂત મિત્રોએ કપાસ વેચ્યો છે તો એમાં એને કોઈ મોટો ફાયદો નથી લઈ લીધો. સતત અમે ભાવની ચર્ચા અને સરેરાશ ભાવ જ્યારે અમે ગુજરાત રાજ્યભરના કહેતા હોઈએ છીએ ત્યાં લગભગ છે અમે 1થી 1.5 મહિનાથી ભાવની એક જ રેન્જમાં ચાલી રહ્યા છીએ. 1400થી 1470, 75, 80 સુધી છે આપણે ભાવ જે જોવા મળે છે સારી ક્વોલિટીમાં extra super A1 4G quality સારા ઉતારાવાળામાં, તો એમાં ભાવ છે આપણને એકના એક દોઢ મહિનાથી છે એકની એક રેન્જમાં અમે બોલી રહ્યા છીએ. વારંવાર ભાગની શરૂઆતમાં ભાવ જે અમે કહેતા હોઈએ છીએ તો લગભગ સતત દોઢ મહિના એકના એક ભાવની ચર્ચા કરી રહ્યા છીએ. સરેરાશ ભાવમાં અમને જે ભાવ છે બધા તમામ 70% વર્ગમાં જે ખેડૂતોને મળતા હોય વિસ્તારમાં એ ભાવ જે અમે તમને કહેતા હોઈએ છીએ અહીંયાથી, તો એ ભાવ છે આપણને સતત દોઢ મહિનાથી જોવા મળે છે. એના ઉપરથી નક્કી થઈ શકે કે બજારની અંદર કોઈ ખેડૂત મિત્રોએ કાંઈ ગુમાવ્યું નથી, એમ કોઈ ખેડૂત મિત્રો અત્યાર સુધી સ્ટોક રાખ્યો હોય તો કાંઈ એને મોટું કોઈ નુકસાન નથી જોવા મળ્યું. એવી રીતના જેણે વેચ્યો છે એને પણ છે વધારે મોટો ફાયદો નથી જોવા મળ્યો. એટલા માટે તમારી પાસે નાણાંની અથવા આર્થિક તમારી સગવડ, આર્થિક તમારી કેવી જરૂરિયાત છે એ તમને વધારે સમજ હોય છે એની, એ બાબતથી તમારે ડિસિઝન લેવાનું છે. તમારે પાછળ લાંબો ટાઈમ અથવા તો તમે ઊંચા ભાવની આશાએ અથવા તો ભાવ વધવાની આશાએ હોય તો ફેબ્રુઆરી એન્ડિંગથી માર્ચની શરૂઆતમાં છે ભાવની અંદર સુધારો ધીમો ધીમો શરૂ થશે અને ભાવ છે તમને જેમ જેમ બજારમાં પુરવઠો ઘટેલો જોવા મળશે એવી રીતના ભાવ છે વધતો જોવા મળશે. આની ઉપર છે મિત્રો કોઈ પણ આગળ તેજીમાં તમને કદાચ 100 રૂપિયાનો એક મણે સુધારો છે તમને 1થી 2 દિવસમાં જોવા મળ્યો હોય તો એ બધા જમ્પ છે એ કદાચ માંગને આધીન હોઈ શકે કે નિકાસને આધીન હોઈ શકે. એટલે આગામી માંગનો વધારો કેવો થઈ શકે એ પ્રમાણે તો બજાર છે વધારે પડતી પણ વધી શકે છે. પણ માંગનો અભાવ હોય અથવા તો માંગ છે સ્થિર સ્ટેબલ જોવા મળે છે અત્યારે એવી જ જોવા મળે. સ્થાનિક માંગ પ્રમાણે આપણે કહીએ છીએ કે ધીમો ધીમો જેમ પુરવઠાની અંદર ઘટાડો જોવા મળશે એવી રીતના ધીમો ધીમો સુધારો જોવા મળશે. સામે માંગ અત્યારે હાલ સ્થિર ગણીએ છીએ, માંગ વધી જાય સામે તો માંગ સામે છે ભાવ એકદમથી પણ વધી શકે છે. એટલા માટે આ કોઈ નિર્ણય ન લઈ શકે. આ બજાર છે મિત્રો આ ગમે ત્યારે છે ટેકનિકલ રીતે ઉછાળો પણ મારી શકે છે અને ફંડામેન્ટલ રીતે છે બજાર છે આપણને ધીમી ધીમી સુધરતી પણ જોવા મળી શકે. એટલા માટે છે વારંવાર એકનો એક પ્રશ્ન અથવા વારંવાર એકની એક કોમેન્ટથી તમે વધારે પડતો સવાલ કરો અથવા તો અમે એનો જવાબ દેવામાં છે ટાઈમ અમારી પાસે એવો નથી હોતો, છતાં પણ તમારી કોમેન્ટોને આધીન છે અમે જે ભાગ બનાવતા હોઈએ છીએ અને એ રીતના છે તમારી સામે રજૂ કર્યો હોય એટલે એ પણ છે તમામ ખેડૂત મિત્રોને નોંધ લેવી. હવે આપણે આગળ ચર્ચા કરીએ કપાસની અંદર કાલે રિપોર્ટમાં છે આપણે આવક કેવી અલગ અલગ રાજ્ય સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર કેવી આવક જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાંથી સમજીએ આપણે. તો 16 જાન્યુઆરીના રોજ છે આપણને કેવી આવક જોવા મળે. ગુજરાતથી શરૂઆત કરીએ તો 44,000 ગાંસડીની આવક જોવા મળી હતી. મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો 42,400 ગાંસડીની આવક જોવા મળી હતી. મધ્યપ્રદેશની ચર્ચા કરીએ તો 7,500 ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. કર્ણાટકની અંદર જોઈએ તો 14,000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 6,500 ગાંસડીની આવક જોવા મળે છે. એવી રીતના ઓડિશાની વાત કરીએ તો 4,600 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર છે એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. તામિલનાડુની અંદર પણ એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓલ ઓવર ટોટલ કુલ દેશની અંદર જોઈએ તો આપણને 16 જાન્યુઆરીના રોજ 1,34,700 ગાંસડીની આવક જોવા મળે છે. જે આગલા દિવસે આપણે જોઈએ તો 1,20,000 આજુબાજુ જે આવક જોવા મળી હતી, કારણ કે ઉત્તરાયણ પછી બીજા દિવસે થોડીક આપણને અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ ઓછું જોવા મળ્યું હોય, પણ બીજા દિવસે થોડોક એમાં વધારો જોવા મળ્યો હોય. અને ધીમે ધીમે વેચવાલીનું પ્રમાણ છે જાન્યુઆરી એન્ડિંગ સમયમાં, જાન્યુઆરી જેમ જેમ પૂરો મહિનો જોવા મળશે એવી રીતના છે વેચવાલીનું પ્રમાણ સતત ઘટતું જોવા મળશે અને ફેબ્રુઆરીથી છે પ્રમાણ છે આપણને દિવસે ને દિવસે વેચવાલીનું ઘટી શકે હાલ એવું આપણને અત્યારે જોવા મળે છે. રિપોર્ટના અંદાજ પ્રમાણે આપણે વારંવાર જે રિપોર્ટ રજૂ કરતા હોઈએ છીએ એમાં વેચવાલીનું પ્રમાણ ઘટતું વધતું એ આપણે ડેઇલી એના ઉપર નજર રાખતા હોઈએ છીએ. અને એ પ્રમાણે જોઈએ તો 50% આવક છે ગુજરાતની અંદર છે, લગભગ ગાંસડી છે 50% બંધાઈ ચૂકી છે, જે 38 લાખ ગાંસડી છે ગુજરાતની અંદર છે આ સિઝનની કાચા કપાસમાંથી બંધાઈ ચૂકી છે. અને એ પ્રમાણે આપણી ધારણા છે ગુજરાતનું જે ઉત્પાદન અંદાજ આપણો છે રજૂ કરેલો 72 લાખથી લઈ અને 80 લાખની વચ્ચે ઉત્પાદન અંદાજ આપણે જે મેકેલો છે એ પ્રમાણે જોઈએ તો 50% ઉત્પાદન છે ગુજરાતનું છે કાચા કપાસમાંથી પરિવર્તન થઈ અને ગાંસડીમાં કન્વર્ટ થઈ ચૂક્યું છે. અને 50% જે કપાસ વધ્યો છે અથવા તો જે ઉત્પાદન કાચા કપાસનું જે 50% બાકી છે જે જીનિંગ કરવાનું એ ઉત્પાદન આગામી તમે સમજી શકો છો કે ઉત્પાદનનો ઘટાડો. બીજું જોઈએ તો ઉત્પાદન છે ધીમે ધીમે હવે વેચવાલી જે પાછળની હોય છે, આખો 8થી 10 મહિનાની સિઝન બાકી છે એમાં તમે જોઈ શકો છો કે કેમ વેચવાલી આવી શકે, એ પ્રમાણે બજાર પુરવઠા ઉપર ચાલી શકે. અને દેશની અંદર જોઈએ તો પણ છે 1 કરોડ અને 41 લાખ ગાંસડી છે બંધાઈ ચૂકી છે અને એ તૈયાર થયેલી ગાંસડી છે કાચા કપાસમાંથી જોઈએ તો 2 કરોડ ને 80 લાખ ગાંસડીનો આપણો ટાર્ગેટ કુલ ઉત્પાદન દેશનું આપણે ધારેલું છે અને એ પ્રમાણે જોઈએ તો 50% છે ગાંસડી દેશની અંદર, એટલે કે 1 કરોડ અને 41 લાખ ગાંસડી છે બંધાઈ ચૂકી છે. તો એ પ્રમાણે દેશની અંદર પણ 50% ગાંસડીનું છે કામ પરિપૂર્ણ થયું, એટલે કે કાચા કપાસમાંથી છે ગાંસડીમાં પરિવર્તન, રૂમાં પરિવર્તન છે કપાસ થઈ ચૂક્યો છે. અને ડિસેમ્બર મહિના સુધીમાં જોઈએ તો દેશની અંદર છે 80થી 82 લાખ ગાંસડીનો વપરાશ થઈ ચૂક્યો છે. એવી રીતના આપણે જાન્યુઆરી એન્ડિંગ એટલે જાન્યુઆરી મહિનો પૂરો થયા બાદ છે આપણે લગભગ દેશની અંદર 1 કરોડ ને 20 લાખ ગાંસડીનો વપરાશ પણ છે આ જાન્યુઆરી મહિનો પૂરો થતા છે આપણને જોવા મળી શકે છે. લગભગ એવું અમારું અનુમાન છે કે 1 કરોડ ને 20 લાખ ગાંસડી છે વપરાઈ જશે. હવે થોડી માહિતી લઈએ ઘરેલું વાયદાની ઓપનિંગ સપાટી 55,100 રૂપિયાની બતાવવામાં આવી. વાયદાની તળિયાની સપાટી જોવો તો 54,800 રૂપિયાની બતાવવામાં આવી. વાયદો આગલા દિવસે બંધ થયો તો 55,300 રૂપિયાના ભાવે. વાયદાની ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો 55,200 રૂપિયાની બતાવવામાં આવી. વાયદાની હાલની જે રનિંગ સ્થિતિ છે 55,100 રૂપિયાના ભાવે વાયદો અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. જાન્યુઆરી વાયદાની અંદર 200 રૂપિયાનો ઘટાડો આપણે જોવા મળે છે, 0.36%ની મંદી જોવા મળે છે. અને જાન્યુઆરી વાયદો છે આપણે એક્સપાયરી તરફ હવે જોવા મળે છે, એના લીધે છે હવે જે પોઝિશન હોય સ્ક્વેર ઓફ થઈ અને આગલા વાયદામાં તબદીલ થતી હોય છે, એના લીધે છે બજાર છે આપણને અત્યારે હાલ હાજર બજારમાં ગાંસડીના ભાવ રૂના છે એના આજુબાજુના ભાવ છે વાયદામાં આપણને જોવા મળી રહ્યા છે કે 55,000થી 55,200-300 રૂપિયાના ભાવ છે આપણે ગુજરાત શંકર ગાંસડીની અંદર જોવા મળે છે. એ પ્રમાણે ભાવ છે અત્યારે હાલ આપણને જાન્યુઆરી વાયદાની અંદર થતા જોવા મળે છે. એવી રીતના અમેરિકન cotton વાયદાની માહિતી લઈએ તો ઓપનિંગ સપાટી આપણે 81.10 સેન્ટની જોવા મળે છે. વાયદાની અત્યારે હાલની સ્થિતિ જોઈએ તો આપણે 81.16 સેન્ટની જોવા મળે છે. વાયદાની અંદર ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો 81.26 સેન્ટની જોવા મળે છે. વાયદાની હાલની જે સ્થિતિ છે એ પ્રમાણે સમજીએ તો 81 સેન્ટ ઉપરનું લેવલ છે વાયદો અત્યારે હાલ એશિયન કલાકો દરમિયાન જાળવી રાખ્યો છે. એટલે વાયદાની અંદર સાંજે શું આપણે જોવા મળે છે, રિકવરી કેવી થાય છે, વાયદાની અંદર સુધારો વધારો જે આપણે જોવા મળે છે એ પ્રમાણે સાંજના બંને વાયદાની માહિતી લઈને ફરી હાજર થઈશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, માત્ર ને માત્ર છે તમારે ડિસિઝન લેવા માટે છે. અત્યારે કોઈ પણ પ્રકારની નુકસાની નથી, તમે કોઈ પણ પ્રકારનું ડિસિઝન લઈ શકો છો, વેચાણ પણ કરી શકો છો અને કપાસને રાખી પણ શકો છો.
અને આગળના ટાઈમમાં છે કપાસની અંદર સુધારો શક્ય બનશે, ગમે ત્યારે છે ભાવ વધીને જોવા મળશે. એટલા માટે છે હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.